પોલીસ ઇન્સ્પેક્ટર છું. રાજકોટ શહેર ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવું છું.
ખાસ તો હોકી ટુર્નામેન્ટમાં.
આજ તારીખ ચારથી તારીખ ચૌદ સુધી ચિમ્મોતેરમી All India Police Hockey Championship Gujarat Police દ્વારા આયોજિત થઈ રાજકોટ શહેરમાં ખેલાવા જઈ રહી છે. આજના દિવસે આ આ ચેમ્પિયનશિપનો સેમીફાઇનલ મેચ છે. આ ચેમ્પિયનશિપમાં ભારતના અલગ અલગ રાજ્યના પોલીસ વિભાગની કુલ મહિલા અને પુરુષની થઈ બત્રીસ ટીમો ભાગ લઈ રહી છે. ઉપરાંત સીઆરપીએફ, બીએસએફ, આઈટીબીપી જેવા પેરામિલિટરી પોલીસ ફોર્સની ટીમો પણ ભાગ લઈ રહી છે. આ ચેમ્પિયનશિપમાં છસોથી વધારે ખેલાડીઓ ભાગ લઈ રહ્યા છે અને આમાં ઓલિમ્પિક મેડલ વિજેતાઓ અને ભારતીય હોકી ટીમના ભાગ રહેલા અધિકારી કર્મચારીઓ પણ ભાગ લઈ રહ્યા છે. આવતીકાલે તારીખ ચૌદના રોજ રેસકોર્સ હોકી ગ્રાઉન્ડ ખાતે આનો ફાઇનલ મેચ થવા જઈ રહ્યો છે. હું રાજકોટની ખેલપ્રેમી જનતાને ભાવભર્યું, ગુજરાત પોલીસ અને રાજકોટ શહેર પોલીસ વતી ભાવભર્યું આમંત્રણ આપું છું કે મોટા મોટી સંખ્યામાં આ મેચ નિહાળે અને ખેલાડીઓને પ્રોત્સાહિત કરે.